જય સ્વયંભૂ. કહે છે કે મહાપુરુષ કહે છે, જાતિ, ક્રિયા, ગુણ, નામ, રૂપ આદિ શબ્દ પ્રવૃત્તિના કારણોનો સંબંધ નિજ વસ્તુઓથી છે. એ વસ્તુઓમાં વાણીની પ્રવૃત્તિ થાય છે. ત્યારે આત્મા તો અસંગ, અગુણ અને અક્રિય છે. અર્થાત ગુણ, ક્રિયા, જાતિ આદિના સંબંધથી તેનો નાશ થતો નથી, એટલા માટે તેમાં વાણી આદિની પ્રવૃત્તિ થતી નથી. માટે આ મન વાણી બિન રૂપ એમ કહેવામાં આવે છે. મન તથા વાણીથી અગોચર, અભેદ તથા અલક્ષ્ય જીવ ઈશ્વરના ભેદ રહિત લક્ષ્યાર્થ રૂપ આત્માને અનુભવથી જાણીને રહીએ સુખ સ્વરૂપ અર્થાત અદ્વૈત સુખ સ્વરૂપમાં તદરૂપ બનીને સ્થિતિ કરીને રહેવું અને જેમ મહાકાશ નિરંતર ભેદ રહિત અસંગ તેમજ સર્વવ્યાપક છે, તે પ્રકારે આત્મા સ્વરૂપ જીવ ઈશ્વરવાદી રહિત વ્યાપક સ્વયં પ્રકાશ તથા અસંગ છે. માટે પોતાને નિર્વિકલ્પ, અસંગ અને સુખરૂપ રહેવાનો દૃઢ નિશ્ચય કરવો જોઈએ. હે મહાપુરુષ, આપે જીવ અને ઈશ્વરને એક બતાવ્યા, પરંતુ એનો વિરોધ પ્રત્યક્ષ જોવામાં આવે છે. કારણ કે જીવ સુખી દુઃખી, કર્તા ભોગતા, જન્મ મરણના ધર્મવાળો, અસમર્થ, પરાધીન, અભિમાની તથા અલ્પજ્ઞ છે, ત્યારે ઈશ્વર તેનાથી વિપરીત અર્થાત અહંકાર રહિત, સમર્થ, સ્વતંત્ર, સંસારની ઉત્પત્તિ, સ્થિતિ તથા લય કરતા તેમજ સર્વજ્ઞ છે. હવે એ બંને એક કેવી રીતે થઈ શકે? આ વિષયને પ્રમાણ સહિત સ્પષ્ટ કરવા આપ કૃપા કરો.
તત્પદ ઈશ્વર અને તત્પદો જીવ એ બે પદોના વાચ્યાર્થ અને લક્ષ્યાર્થ સમજ્યા વિના જ તે શંકા કરી છે. કારણ કે જીવમાં કર્તૃત્વ, ભોક્તૃત્વ, સુખ દુઃખ આદિ સંસારની પ્રતીતિ થાય છે, તે તો માત્ર અવિદ્યાથી કલ્પિત અને અંતઃકરણાદિ ઉપાધિઓના અધ્યાસ થાય છે. જીવનું વાસ્તવિક સ્વરૂપ શુદ્ધ સચ્ચિદાનંદ છે. તેમાં ભાસતા કર્તૃત્વ, ભોક્તૃત્વ આદિ ધર્મો અંતઃકરણના છે અને જન્મ મરણ દેહના ધર્મો છે. લક્ષ્યરૂપ આત્મામાં તેમાંનું કોઈ જ હોતું નથી. અને એ જ પ્રકારે ઈશ્વરમાં જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને લય વગેરે કર્તૃત્વ પણ ઉપાધિરૂપ માયાના યોગથી જ થાય છે. ઈશ્વરનું વાસ્તવિક સ્વરૂપ શુદ્ધ, અદ્વિતીય, પૂર્ણ સચ્ચિદાનંદ લક્ષ્ય છે. માટે ઉપાધિ ભેદનો વિચાર કર્યા વિના જીવ ઈશ્વરને વાચ્યાર્થથી ભેદ જણાય છે, પરંતુ બંનેને લક્ષ્યાર્થ વિચારતા અનુભવ દ્વારા અને બંને અભેદ સિદ્ધ થાય છે. બોલો સત્ય સનાતન ધર્મ, જય સ્વયંભૂ.